નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લગ્નની સિઝન પહેલા જ સોનું ઓલ ટાઈમ હાઈ. ગુજરાતમાં એક તોલાનો ભાવ 70,000ને પાર. માર્ચમાં 5,700 રૂપિયા વધ્યા. ચાંદી 80,000 આંબી જશે. ખેડૂતોને ઘાસચારા માટે ધરોઈ દ્વારા 20 દિવસ સુધી બે પાણ પાણી અપાશે. 29 માર્ચથી 17 એપ્રિલ સુધી પાણી અપાશે. ખેડૂતોમાં નારાજગી. નર્મદા કેનાલમાં 31 માર્ચથી પાણી બંધ કરવાની જાહેરાતથી ખેડૂતોમાં નારાજગી. ગરમ દિવસ બાદ હવે ગરમ રાતની આગાહી. નવી ભયંકર આગાહીથી અલર્ટ રહેજો. ડીજી યાત્રા થશે અપગ્રેડ. અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોએ 26 માર્ચથી 31 માર્ચ સુધી મેન્યુઅલ ચેક ઇનની તૈયારી રાખવી. ગઈકાલે સાંજે લોકસંપર્ક કરતા કરતા ધનલક્ષ્મી હોટલ વડવાસા ખાતે સિતવાડા અને ઓરણ ગામના આગેવાનો સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ શુભેચ્છા મુલાકાત કરી વડીલોના આશીર્વાદ લીધા હતા. તો આગેવાનો દ્વારા શોભનાબેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને જંગી બહુમતીથી જીત થાય તે માટેની શુભકામનાઓ પાઠવી હતી. બીજી તરફ વાત કરીએ તો હવાઈ મુસાફરી કરનારા લોકો માટે ડીજી યાત્રા દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ડીજી યાત્રા એપની સેન્ટ્રલ ઇકોસિસ્ટમ અને ડીજી યાત્રા એપની સિક્યોરિટી વધારવા માટે હાલ તેમાં અપગ્રેડેશનની કામગીરી ચાલી રહી છે. આ કારણોસર મુસાફરોને ઓથોરિટી દ્વારા 26 માર્ચથી 31 માર્ચ સુધી મેન્યુઅલ ચેક ઇનની તૈયારી રાખવા વિનંતી કરી છે. રાજ્યમાં 5 શહેરોનું તાપમાન 40 ડિગ્રીએ પહોંચ્યું છે. અસહ્ય ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે, પરંતુ 2 દિવસથી ગરમીમાં આંશિક રાહત મળી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હજી 2 દિવસ સુધી તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો થશે. અમદાવાદમાં ગરમ રાત અનુભવાઈ હતી. આગામી 24 કલાકમાં ઉત્તર ગુજરાતમાં ગરમ રાત રહેવાની શક્યતાઓ છે.
વિસનગરમાં આવેલ ધરોઈ શાખા 2 પીએચ સહકારી સંઘ દ્વારા ઉનાળામાં પશુઓના ઘાસચારા માટે પાણી આપવા કરાયેલ સરકારમાં રજૂઆત બાદ આગામી 29 માર્ચથી 17 એપ્રિલ સુધી 20 દિવસ દરમિયાન બે પાણ આપવાનું નક્કી કરાયું છે. વિસનગરમાં ધરોઈ શાખા 2 પીએચ સહકારી સંઘની મિટિંગ પ્રમુખ જશુભાઈ પટેલની અધ્યક્ષતામાં મળી હતી. નર્મદા વિભાગ દ્વારા 31 માર્ચથી સિંચાઈ માટે અપાતું પાણી બંધ કરવાની જાહેરાતના પગલે બહુચરાજી, ચાણસ્મા પંથક સહિત મહેસાણા અને પાટણ જિલ્લાના ખેડૂતોમાં નારાજગી પ્રસરી છે. વિસ્તારમાં પશુપાલન વધુ હોય ઘાસચારાના વાવેતરને હવે બે પિયતની જરૂરિયાત છે. જો કે નર્મદા વિભાગ દ્વારા 15 દિવસ પાણી વધુ આપવામાં આવે તો ખેડૂતોને ઘણો ફાયદો થાય તેમ છે. સલામત રોકાણ ગણાતું સોનું હંમેશા માટે વળતરદાયી સાબિત થઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું $2250ની નજીક સરક્યું છે, જેના કારણે અમદાવાદ ખાતે સોનું વધુ 1000 ઉછળી પ્રતિ 10 ગ્રામ રૂપિયા 70,500ની નવી ઊંચી સપાટીએ પહોંચ્યું છે. જોઈએ આ અહેવાલમાં. સોનામાં તેજીના કારણે નવા સોનાની માંગ કરતા રોકાણકારોનું મોટા પાયે પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં એવરેજ સોનાના વેચાણ કરતા 1.5થી 2 ગણું સોનું પરત આવી રહ્યાનું નિષ્ણાંતોનું કહેવું છે. 2થી 5 વર્ષમાં રોકાણકારોએ ખરીદેલા સોનામાં પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. સોનાની પાછળ ચાંદી પણ રૂપિયા 75,500 પર પહોંચી છે. છેલ્લા એક માસમાં સોનામાં 8%, જ્યારે દિવાળી પછીથી અત્યાર સુધીમાં 13%નું આકર્ષક રિટર્ન મળ્યું છે. વૈશ્વિક સોનામાં તેજીનું મુખ્ય કારણ અમેરિકામાં ઇકોનોમિક ગ્રોથ મજબૂત બનાવવા સાથે આગામી ફેડની બેઠકમાં વ્યાજ દરમાં ઘટાડો થશે તેવા સંકેતથી સોનું $2,240ની સપાટીએ પહોંચ્યું છે, જ્યારે ચાંદી $25ની નજીક પહોંચવાનું અનુમાન છે. માર્ચમાં જ સોનામાં પ્રતિ 10 ગ્રામ રૂપિયા 5,700, જ્યારે દિવાળીથી અત્યાર સુધીમાં એટલે કે 4 માસમાં સોનામાં 7,800 મોંઘું થયું છે. લગ્નની સિઝન પહેલા જ સોનું ઓલ ટાઈમ હાઈ. ગુજરાતમાં એક તોલાનો ભાવ 70,000ને પાર. માર્ચમાં જ 5,700 રૂપિયા વધ્યા. ચાંદી 80,000એ આંબી જશે. નવી ખરીદી સામે બમણું થયું વેચાણ. યુએસ, યુરોપમાં જ્વેલરીની વધી માંગ. ગોલ્ડ બોન્ડમાં રોકાણ વધ્યું. રોકાણના અનેક વિકલ્પો છતાં ગુજરાતીઓ સોનાને રોકાણ પોર્ટફોલિયોમાં સૌથી વધુ મહત્વ આપી રહ્યા છે, જેની પાછળનું મુખ્ય કારણ સલામતી ઉપરાંત આકર્ષક રિટર્ન છે. છેલ્લા એક માસમાં સોનું પ્રતિ 10 ગ્રામ 5,700 વધ્યું છે. આમ સરેરાશ 8%થી વધુ રિટર્ન મળ્યું છે, જ્યારે છેલ્લા 5 વર્ષમાં સોનામાં રોકાણ દર વર્ષે ડબલ ડિજિટમાં રહ્યો છે. 2019માં સોનાની કિંમત સરેરાશ રૂપિયા 39,000 પ્રતિ 10 ગ્રામ હતી, જેમાં સરેરાશ 77%થી વધુ રિટર્ન મળી રહ્યું છે. એટલું જ નહીં, છેલ્લા 2-3 વર્ષમાં કરાયેલા રોકાણનું મોટા પાયે પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે. Bureau report, Aravalli Samachar, Modasa.
આશરે એક વર્ષ પહેલાથી તારીખ 17/9/2023ના સુધીના સમયગાળા દરમિયાન મોજે કઠવાડા ગાંધીનગર ચોઈલા બાયડ ખાતે રમેશ કાશીનાથ ગણવીર રહે એ 1102 સાવિયા સ્કાઈઝ ઝુડાલ ગાંધીનગરને અલગ અલગ જગ્યાએ બોલાવી કાવતરું રચી રમેશના પૈસા ડબલ કરી આપવાની લાલચ આપી વિશ્વાસમાં લઈ ચોઈલા ગામના સ્મશાનમાં બોલાવી ચાર ઇસમો ભેગા મળી રોકડ રકમ રૂપિયા પૂજાવિધિ માટે પતરાની પેટીમાં મુકાવી બાજુના સ્મશાનમાં પૂજાવિધિ માટે લઈ જઈ 10 લાખ રૂપિયા મુકેશ પેટી બદલ લઈ ફરિયાદીને પાર્લે બિસ્કીટના પેકેટમાં ભરેલ પેટી આપી છેતરપિંડી કરી હતી. બાયડ પોલીસ સ્ટેશને ચાર ઇસમો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બીજી તરફ વાત કરીએ તો જિલ્લાની 285 ખાનગી શાળાઓમાં આરટીઈ મુજબ પ્રવેશની 1380 જગ્યાઓની સામે અત્યાર સુધીમાં 5234 ઓનલાઈન અરજીઓ આવી છે. જોકે આરટીઈના લાભથી કોઈપણ પરિવાર વંચિત ન રહે તે માટે શિક્ષણ વિભાગ દ્વારા ઓનલાઈન અરજી કરવાની તારીખ 30મી માર્ચ સુધી કરવામાં આવી છે. ભાવનગર જિલ્લામાં ઉનાળુ વાવેતરમાં મક્કમ ગતિએ આગેકૂચ થઈ રહી છે. ગરમી વધી છે ત્યારે સમગ્ર જિલ્લામાં ઉનાળુ વાવેતર 50,000 હેક્ટરને પાર થઈ 50,700 હેક્ટરને આંબી ગયું છે, જેમાં 8,000 હેક્ટર સાથે વાવેતરમાં બાજરી નંબર 1 છે, તો ગોહિલવાડ પંથકમાં વાવેતરમાં મગફળી બીજા અને ડુંગળી ત્રીજા નંબરે છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 30-31 માર્ચ પરીક્ષા લેવાશે, જેમાં પ્લાનિંગ આસિસ્ટન્ટ, ગ્રાફિક ડિઝાઇનર અને સર્વેયર સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષા વડોદરા જિલ્લાના 3 કેન્દ્ર પર રોજ 2 સેશનમાં લેવાશે. સવારે 9થી 12 અને બપોરે 2થી 5 વાગ્યા દરમિયાન પરીક્ષા થશે. જાહેરનામું પ્રસિદ્ધ કરી કેટલાક પ્રતિબંધો ફરમાવ્યા છે. બીજી તરફ વાત કરીએ તો નેશનલ ટેસ્ટિંગ એજન્સી એપ્રિલમાં યોજાનારી જેઈઈ મેઇનની પરીક્ષાની તારીખ જાહેર કરી છે, જે પરીક્ષા આગામી 4થી 12 એપ્રિલ સુધી ચાલશે. જ્યારે બીઈ અને બીટેકની પરીક્ષા 4, 5, 6, 8 અને 9 એપ્રિલે યોજાશે. પરીક્ષા 2 શિફ્ટમાં યોજાશે, જેમાં પહેલી શિફ્ટ સવારના 9થી 11 અને બીજી શિફ્ટ પરીક્ષા બપોરના 3થી 9 સુધી યોજાશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.